નમસ્કાર બાળ મિત્રો, આપ સર્વેનું દ્વિતીય સત્રની અંદર આપ સર્વે બાળ મિત્રો ગુરુ જ્ઞાન યુટ્યુબ ચેનલ આવકારે છે, હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 6 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 6 સજીવો લક્ષણો અને નિવાસસ્થાન ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો એક લાઈક પણ કરવાની છે. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપણે લખવાના છે. માગ્યા મુજબ જે પ્રશ્ન માગ્યો એ પ્રમાણે ઉત્તર આપણે આપવાના છે. નિવાસસ્થાન એટલે શું? નિવાસસ્થાન કોને કહેવાય? કે વનસ્પતિ અને પ્રાણીઓ, વનસ્પતિ અને પ્રાણીઓ જે વિસ્તારમાં રહી જીવન જીવતા હોય એને શું કહેવાય? નિવાસસ્થાન કહે છે. પ્રશ્ન નંબર 2 છે, રણમાં જીવન જીવવા માટે ખોર કઈ રીતે અનુકૂલિત થયેલા હોય છે? એનો જવાબ આપવાનો છે. તો નંબર 1 છે, તેના પરનો નાના અને ઓછા હોય છે. નાના અને કેવા હોય છે? ઓછા હોય છે. પાણીની અછત સમયે તેના પર્ણોનું કાંટામાં રૂપાંતરિત થાય છે, જેથી બાષ્પોત્સર્જન દ્વારા પાણી ઓછું ગુમાવે છે. તેના પર નાના અને ઓછા હોય છે. પાણીની અછત સમયે તેના પર્ણોમાં કાંટામાં રૂપાંતર થાય છે, જેથી બાષ્પોત્સર્જન દ્વારા પાણી ઓછું ગુમાવે છે. તેનું પ્રકાંડ, તેની શાખાઓ લીલી હોય છે, જેના દ્વારા પ્રકાશ સંશ્લેષણનું કાર્ય કરે છે. તેના મૂળ જમીનમાં ખૂબ ઊંડે સુધી હોય છે અને પાણીનું શોષણ કરે છે. પાણી શું કરે છે? શોષણ કરે છે. તેનું પ્રકાંડ જાડું અને મીણયુક્ત સ્તરની આવરિત હોય છે, જે પાણીને જાળવી રાખે છે. તો થોડા આગળ વધીશું. ખાલી જગ્યાઓ પૂરું. ચોક્કસ લક્ષણોની હાજરી જેના લીધે કોઈ વનસ્પતિ કે પ્રાણી કોઈ નિશ્ચિત નિવાસ સ્થાનમાં જીવન જીવે છે એને ખાલી જગ્યા કહેવાય. શું કહેવાય? અનુકૂલન કહેવાય. શું કહેવાય? અનુકૂલન કહેવામાં આવે છે. નંબર 2, જમીન પર રહેનારા પ્રાણીઓ કે વનસ્પતિ નિવાસ સ્થાનને ખાલી જગ્યા કહે છે. તો ભૂનિવાસ કહે છે. શું કહે છે? ભૂનિવાસ કહે છે. એના પછી નેક્સ્ટ પ્રશ્ન છે, પાણીમાં રહેનારા પ્રાણીઓ કે વનસ્પતિના નિવાસસ્થાનને ખાલી જગ્યા નિવાસસ્થાન કહે છે. તો શું કહેવાય? જલીય નિવાસસ્થાન કહેવાય. શું કહેવાય? જલીય નિવાસસ્થાન કહેવામાં આવે છે.
ચલો નંબર એના પછી નેક્સ્ટ છે, જમીન અને પાણી અને હવા નિવાસ સ્થાનના ખાલી જગ્યા ઘટકો છે. જમીન, પાણી અને હવા ત્રણેય વસ્તુ શું છે? અજૈવ ઘટકો કહેવાય. કેવા કહેવાશે? અજૈવ ઘટક. નંબર 4 છે, એના પછી આપણી આસપાસના બદલાવ કે જે આપણને પ્રતિભાવ આપવા પ્રેરે છે તેને ખાલી જગ્યા કહેવાય. તેને શું કહેવાય? ઉત્તેજના કહેવાય. શું કહેવાય? ઉત્તેજના કહેવામાં આવે. શું કહેવામાં આવે છે? ઉત્તેજના કહેવામાં આવે છે. નેક્સ્ટ છે, નીચેની યાદીમાં કઈ વસ્તુ નિર્જીવ છે? બરાબર છે, તો યાદી આપેલી છે, તમે જોઈ શકો છો. હળ છે, મશરૂમ છે, સીવવાનો સંચો છે, રેડિયો છે, હોડી છે, જળકુંભી એટલે કે જલીય છોડ છે અને આળસિયું છે. જવાબ છે નિર્જીવ વસ્તુઓ છે. હળ, સીવવાનો સંચો, રેડિયો અને હોડી આ નિર્જીવ વસ્તુઓ આપણે કહી શકીએ. શું કહી શકીએ છીએ બાળકો? નિર્જીવ વસ્તુ કહી શકીએ છીએ. એવી નિર્જીવ વસ્તુના ઉદાહરણ આપો જે સજીવના કોઈ પણ બે લક્ષણો ધરાવતા હોય. બરાબર છે. તો વિમાનની વાત કરીએ આપણે, તે એક સ્થળેથી બીજા સ્થળે જાય છે એટલે તે પ્રચલન કરે છે. બરાબર છે, નિર્જીવ વસ્તુ છે, એક સ્થાનથી બીજા સ્થાને જાય છે તો પ્રચલન કરે છે. તે ખોરાક તરીકે પેટ્રોલિયમ બળતણનો ઉપયોગ કરે છે. બરાબર છે. આ શું છે? નિર્જીવ વસ્તુનું ઉદાહરણ આપણે કહી શકાય વિમાન. નેક્સ્ટ, નીચેની યાદીમાં આપેલી નિર્જીવ વસ્તુઓમાંથી કઈ વસ્તુ ક્યારેક સજીવનો પણ એક ભાગ હતો? માખણ છે, એ સ્વાભાવિક છે, ચામડું છે, માટી છે, ઊન છે, ઇલેક્ટ્રિક બલ્બ છે, રસોઈનું તેલ છે, મીઠું છે, સલ્ફર છે અને રબર છે. આ જે યાદી આપેલી છે નિર્જીવ છે હાલ, પણ કઈ વસ્તુ ક્યારેક સજીવનો પણ ભાગ હતો? તો માખણ છે એ સ્વાભાવિક છે, શામાંથી બન્યું છે? શામાંથી બન્યું છે મિત્રો? પશુઓમાંથી. પશુનું દૂધ આવ્યું છે, દૂધમાંથી દહીં અને દહીંમાંથી માખણ થયું છે, માટે ક્યારેક તો એ સજીવ હતું. ચામડું છે પણ પશુમાંથી મળે છે, બરાબર છે, પ્રાણીમાંથી મળે છે. માટી છે, ઊન છે, ઇલેક્ટ્રિક બલ્બ છે, રસોઈનું તેલ છે, મીઠું છે, સલ્ફર છે, સફરજન છે, વગેરે વગેરે વગેરે. ક્યારેક ક્યારેક મિત્રો આ બધા જ સજીવ હોવાનો એક ભાગ હતા. સફરજન છે, ઝાડ છે, ઝાડમાંથી સફરજન બન્યું છે, માટે સજીવ પણ કહી શકાય. નેક્સ્ટ પ્રશ્ન છે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો, આપણો વિભાગનો છેલ્લો પ્રશ્ન કહી શકાય. શા માટે ઘાસના મેદાનમાં રહેતા પ્રાણીઓ માટે જીવતા રહેવા માટે ઝડપ ખૂબ જ અગત્યની છે? સમજાવો. સંકેત આપ્યો છે આપણને, સંકેત છે કે ઘાસના મેદાનમાં પ્રાણીઓને છુપાવવા માટે વૃક્ષો કે અન્ય સ્થળો ખૂબ જ ઓછા હોય છે. જવાબ આપણે જોઈ લઈએ. ઘાસના મેદાનોમાં હરણ, સસલા જેવા તૃણાહારી, સિંહ, વાઘ, ચિત્તા જેવા માંસાહારી પ્રાણીઓ રહે છે. ઘાસના મેદાનોમાં પ્રાણીઓને છુપાઈ રહેવા માટે વૃક્ષો ખૂબ જ ઓછા હોય છે, જેથી હરણ અને સસલા જેવા પ્રાણીઓને માંસાહારી પ્રાણીઓથી બચવા માટે ઝડપ ખૂબ જ જરૂરી છે. વળી વાઘ છે, ચિત્તાને પણ પોતાનો ખોરાક પકડી રાખવા માટે ઝડપ ખૂબ જરૂરી છે, જેથી તે પોતાનો ખોરાક મેળવી શકે અને જીવન જીવી શકે. ઘાસના મેદાનોમાં રહેતા પ્રાણીઓને જીવતા રહેવા માટે ઝડપ ખૂબ જરૂરી છે, એના માટે ઝડપ ખૂબ જ જરૂરી છે મિત્રો. તો મિત્રો, આ છે આપણો આજનો વિડીયો. બાળ મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. મિત્રો, આજે વોટ્સઅપની અંદર મિત્રો ખાસ વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે ડિસ્ક્રિપ્શનની અંદર વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, એના પર ક્લિક કરી વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, જેથી ધોરણ 6 ને લગતા તમામે તમામ વિડીયો, બોર્ડને પરીક્ષાને લગતા મોસ્ટ ટાઈમ પ્રશ્નો છે, ભણવાની પદ્ધતિ છે, સરળ રીતે કઈ રીતે યાદ રાખી શકાય, આ તમામે તમામ વિડીયો અમારી ચેનલ પર અવેલેબલ છે. એ તમને યુટ્યુબ માધ્યમથી યુટ્યુબની લિંક જે વોટ્સઅપ ગ્રુપમાં તમને મળતી હોય છે, માટે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે તમે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલા વોટ્સઅપ પર ક્લિક કરી વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. તો મિત્રો, ફરી મળીશું એક નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.